આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લામાં સૌથી વધુ નવજાત શિશુના મૃત્યુ નિપજ્યા છે. Gujarat રાજ્યમાં એક મહિનામાં પાંચસો પંચાણું નવજાત બાળકોના મોત થયા છે, જેમાં રાજ્યના દાહોદ જિલ્લો પ્રથમ ક્રમાંકે છે. એક મહિનામાં કુલ ત્રેપન નવજાત શિશુના મૃત્યુ નિપજ્યા હોય ત્યારે લાખો કરોડોની ગ્રાન્ટો આવતી હોવા છતાં આ મૃત્યુઆંક વધે છે તે એક મોટો સવાલ છે. દાહોદ જિલ્લો આદિવાસી બહુમૂલ્ય ધરાવતો જિલ્લો છે અને અહીંયા મોટા ભાગે માતા પિતા મજૂરી કરી અને ગુજરાન ચલાવે છે. અમુક માતાઓ પોતાના ગર્ભ સમયે પણ મજૂરી કરી અને પોતાના પરિવારજનને આર્થિક મદદ કરે છે. ત્યારે ન્યુમોનિયા, જન્મ સમયે શ્વાસ લેવામાં તકલીફ, સમયથી પહેલાં બાળકનો જન્મ, અલગ અલગ કારણોથી જ આ મૃત્યુ થયું હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
દાહોદ જિલ્લામાં મૃત્યુઆંક વધી રહ્યો છે એવું કંઈ કદાચ આપની દ્રષ્ટિએ હોઈ શકે, પરંતુ હું આપને આંકડાકીય આખી માહિતી આપું છું કે બે હજાર એકની અંદર બાળ મૃત્યુદર છે એ ભારતનો બોતેર હતો અને Gujarat નો સાઠ હતો. બે હજાર અગિયારમાં સુધારો થતાં થતાં ભારતનો સુડતાલીસ થયો, Gujarat નો એકતાલીસ થયો. અને તે પછી બે હજાર એકવીસ એટલે દસ દસ વર્ષના ગાળામાં જે બોતેર હતો બે હજાર એકમાં, એમાં ભારતનો ત્રીસ થઈ ગયો બે હજાર એકવીસમાં અને Gujarat નો અઠ્ઠાવીસ થઈ ગયો. એટલે ઘણો બધો સુધારો જોવા મળી રહ્યો છે બાળ મૃત્યુદરમાં, જેમાં અનેક સ્કીમો ભારત સરકાર અને Gujarat સરકાર તરફથી જે કામે લગાડી છે, જેએસવાય કે જેએસએસ કે જેવી સ્કીમો, અનેક પોષણની પણ યોજનાઓ છે, એ બધી જ કામે લગાડી, રસીકરણની અનેક યોજનાઓ સાથે લગાડી અને જે આ મૃત્યુદર છે એમાં ઘણો ઘટાડો થયો. એવી રીતે અત્યારે હાલની પરિસ્થિતિમાં લગભગ Gujarat નો ત્રેવીસ છે. એ રીતે જોવા જઈએ તો દાહોદની અંદર બોતેરથી છોતેર હજાર જેટલી ડિલિવરી થાય, એની સામે લગભગ આપણે એસ્ટિમેટ ગણવા જઈએ રેશિયો પ્રમાણે તો ઓગણીસોથી બે હજાર બાળકોના મૃત્યુ થતા હોય છે, પરંતુ એટલું થયા નથી. એની સામે આપણે લગભગ નવસો બાળકો બચાવ્યા બે હજાર ઓગણીસ વીસમાં, એટલે બે હજાર મૃત્યુ થવા જોઈએ, એની સામે આપણે લગભગ દસ હજાર ઓગણચાલીસ બાળકો ગુમાવી દીધા અને સામે નવસો બચાવ્યા. એ જ રીતે હું છેલ્લા ત્રેવીસ ચોવીસની વાત કરું તો લગભગ અત્યારે આપણે એસ્ટિમેટેડ અમારે જે ટાર્ગેટ પ્રમાણે કેલ્ક્યુલેશન કરવા જઈએ તો લગભગ પંદરસોથી સત્તરસો બાળકો એસ્ટિમેટેડ આવે, એની સામે અત્યારે સાતસો સડસઠ છે. હજી બે મહિના થઈ બાકી છે, પરંતુ સાતસો સડસઠે આપણે પહોંચ્યા છે, એટલે લગભગ પચાસ ટકા બાળકો આપણે બચાવી લીધા છે અલગ અલગ સ્કીમોમાં.
સર, દાહોદ જિલ્લો આદિવાસી વિસ્તાર ધરાવતો જિલ્લો છે, તો બાળકોનું કુપોષણ કહી શકાય?
ડાયરેક્ટ કુપોષણ એક જ કોઈ કારણ હોતું નથી બાળ મૃત્યુદરમાં. બાળ મૃત્યુદરના અનેક કારણો હોય છે. લગભગ એની અંદર બાળકોને અનેક રોગો, માતાઓમાં થતી પોતાની પોતાની જેનેટિક કેવું છે, પોતાની બ્લડની પરિસ્થિતિ કેવી છે, પોતાની ઉંમર કેવી છે, કેટલા બે બાળકો વચ્ચે ગેપ કેવો, એવા અનેક કારણો જવાબદાર હોય છે.